અયોધ્યા રામ મંદિરમાં ભગવાન શ્રી રામ માટે જે ચરણ પાદુકા પધરાવવામાં આવશે તે ચરણ પાદુકા દ્વારકા બાદ porbandar ખાતે પહોંચી હતી, જેમાં દ્વારકાધીશના મંદિર ખાતે આ ચરણ પાદુકાનું પૂજન કરવામાં આવ્યું હતું. દ્વારકામાં એક કિલો સોના અને સાત કિલો ચાંદીથી બનેલ સુવર્ણ પાદુકા આવી પહોંચી હતી. સમગ્ર દેશમાં પરિભ્રમણ કરી તારીખ ઓગણીસમીએ અયોધ્યા રામ મંદિરમાં આ સુવર્ણ પાદુકા બિરાજશે. રામેશ્વર ધામથી અમદાવાદ, દ્વારકા, porbandar અને સોમનાથ સહિતના સ્થળો પર આ ચરણ પાદુકા પહોંચશે. ત્યારબાદ બદ્રીનાથ લઈ જવામાં આવશે. આ ચરણ પાદુકા porbandar પહોંચતા પ્રેમ ભિક્ષુક મહારાજ અખંડ રામધૂન મંદિર ખાતે પણ આ ચરણ પાદુકાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. શહેરના પ્રથમ નાગરિક અને નગરપાલિકાના મહિલા પ્રમુખે આ ચરણ પાદુકા શિરોમાન્ય ગણી માથે લઈ અને મંદિર સુધી પહોંચાડી હતી, જેના દર્શન માટે મોટા પ્રમાણમાં પોરબંદરવાસીઓ ઉમટી પડ્યા હતા. ત્યારે મંદિરના ટ્રસ્ટીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય જય શ્રી રામ. આજરોજ શ્રી રામ ભગવાનની ચરણ પાદુકા દ્વારકા મુકામે દર્શન ત્યાં પૂજન થયું અને સોમનાથ પ્રસ્થાન કરતી હતી ત્યારે રસ્તામાં porbandar ગામે અમારા એક ડૉક્ટર છે રૂપારેલ મિલાપ, એમને ઘરે પણ પ્રસ્થાન કર્યું અને ત્યાંથી પ્રેમ ભિક્ષુજી મહારાજના રામધૂન મંડળ પાસે અહીં લીમડા ચોકની પાછળ છે ત્યાં પધરાવી અને બધા રામના ભક્તોએ ચરણ સ્પર્શ કર્યા અને લાભ લીધો. આ જ ચરણ પાદુકા છે એ અયોધ્યામાં બિરાજવાની છે, તો આજ પોરબંદરવાસીઓ માટે ખૂબ આનંદ અવસર છે કે અયોધ્યા તો આપણે જ્યારે જઈએ ત્યારે, પણ આજે ચરણ પાદુકાના ચરણ સ્પર્શ કર્યા છે. આ ચરણ પાદુકા એક કિલો સુવર્ણ અને સાત કિલો ચાંદીથી બનાવેલ છે અને સૌ પ્રથમ અમદાવાદ તિરુપતિના મંદિરે પણ તેની પૂજા થઈ હતી અને દ્વારિકા, porbandar સુદામાપુરીમાં અને અત્યારે સોમનાથ પ્રસ્થાન કર્યું. પોરબંદરવાસીઓ ભાગ્યશાળી છે ને અહીં આપણે આંગણે અહીં અખંડ રામધૂન જ્યાં બોલાય છે ત્યાં કેયુરભાઈ સંચાલન કરે છે, તો તેમને મેં જાણ કરતાં તેમણે બધી વ્યવસ્થા કરી, એકદમ ખૂબ સરસ રીતે કંકુ તિલક કરી, કુમકુમ તિલક કરી અને પૂજારીજીએ પણ પૂજા કરી, કેયુરભાઈના પરિવારે પણ પૂજા કરી, અહીંના ટ્રસ્ટી શ્રી ડૉક્ટર કોટક સાહેબ છે એમના પરિવારે પણ પૂજા કરી અને સૌ ભક્તોએ ખૂબ આનંદથી દિલથી રામ પાદુકાનો ચરણ સ્પર્શ કર્યો. અમને જાણે રૂબરૂ રામ ભગવાન મળ્યા હોય એવો આનંદ થયો છે. જય જય શ્રી રામ.
શ્રીચલ નિવાસન નામના વ્યક્તિએ આ પાદુકા બનાવી છે અને તેઓએ આ પાદુકા હાથમાં લઈ એકતાલીસ દિવસ સુધી અયોધ્યામાં નિર્માણાધીન મંદિરની પરિક્રમા કરી છે. પોરબંદરમાં તેની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ત્યારબાદ ભક્તિભાવ સાથે પૂજા અર્ચના વિધિ બાદ આ પાદુકા સોમનાથ તરફ રવાના કરાઈ હતી. ધર્મેશ ઉપાધ્યાય, gujarat news, Devbhumi Dwarka.